તો આપણે 4 ગ્લાસ પાણી મૂકી દીધું છે ગરમ થવા. પાણી ગરમ થાય એટલે આપણે પાસ્તા બાફા મૂકવાના છે અને 10 મિનિટ સુધી. તો પાણી ઉકળી ગયું છે આપણું, તો અંદર પાસ્તા એડ કરી દઈશું આપણે. 200 ગ્રામ જેટલા એડ કર્યા છે. એને થોડીવાર ફૂલ તાપે ઉકળવા દેવાના છે એટલે ચોટી ના જઈએ. એને 10 મિનિટ સુધી બફાવા દેવાના છે અને આપણે આમ હલાવતું રહેવાનું છે એટલે નીચે ચોટી ના જાય. તો 1 ચમચી આપણે અંદર મીઠું એડ કરી દેવાનું છે. 3 ચમચી અંદર તેલ એડ કરી દેવાનું છે એટલે પાસ્તા આપણા બફાયા પછી એ ચોટી ના જાય. તો પાસ્તા બફાઈ ગયા છે આપણા. તો પહેલાં એક કાણાવાળા વાસણમાં કાઢી લઈશું એને. તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં આપણે જીરું એડ કરી દઈશું અને આ પેસ્ટ બનાવી છે એ આદુ લસણની. ડુંગળી એડ કરી લઈશું. હવે ડુંગળીને બહુ લાલ થવા દેવાની નથી, એટલે હવે ધીમા તાપે સહેજવાર હલાવવાની છે. ડુંગળી શેકાઈ ગઈ છે તો ટામેટા એડ કરી લઈશું આપણે. પહેલાં આપણે કેપ્સિકમ એડ કરી લઈશું. હવે પહેલાં આપણે મીઠું એડ કરી લઈશું. મીઠું પાસ્તામાં નાખ્યું છે એટલે આમાં સ્વાદ અનુસાર જ નાખવાનું છે, એનું ધ્યાન આપવું. મરચું છે, મરચું અડધી ચમચી જ નાખવાનું છે. આ ગરમ મસાલો છે એ પણ અડધી ચમચી લેવાનો છે અને આ પાસ્તા મસાલો છે એ 1 ચમચી લઈશું. તો આપણે આ બાફેલા પાસ્તા છે એ એડ કરી લેવાના છે. હવે અંદર હલકા હાથે એને હલાવવાનું છે એટલે પાસ્તા તૂટી ના જાય હલાવતી વેળાએ. તો આપણે પાસ્તા સોસ લીધો છે એ પહેલાં એડ કરી લઈશું. તો આ ટામેટા કેચઅપ એડ કરી લઈશું આપણે અને ગેસ બંધ કરી દીધો છે એટલે.